ખેડૂત મિત્રો, રમણીકભાઈ કોટડીયા નામની ત્રણ ચેનલ ચાલે છે. સૌપ્રથમ રમણીકભાઈ કોટડીયા ખેડૂત માર્ગદર્શનની અંદર ખેડૂતો સાથે થયેલી વાતચીત આપણે મૂકીએ છીએ, જેમાંથી ઘણા બધા વ્યક્તિઓને જરૂરી જાણકારી મળી રહે છે. રમણીકભાઈ કોટડીયા રેવન્યુ માર્ગદર્શનની અંદર તમે જાતે કામ કરી શકો એ માટેની વિગતો, ફોર્મ્સ ભરતા, ડોક્યુમેન્ટ બનાવતા શીખવવામાં આવે છે અને કેટલાક જાણવા જેવા ફોન મૂકવામાં આવે છે. જ્યારે રમણીકભાઈ કોટડીયા વિડીયો આ તમે જે જોઈ રહ્યા છો એની અંદર જે છે એ કેટલીક અગત્યની બાબતોની કાયદાકીય જાણકારી અને પ્રેક્ટિકલ પણ ઉપયોગી થાય એવી જાણકારીઓનો વિડીયો આપણે મૂકીએ છીએ, જેથી કરીને તમને તમારા કામની આસાની રહે અને તમે તમારો રેવન્યુ રેકોર્ડ વધારે સારી રીતે ચોખ્ખો મેન્ટેન કરી શકો. એટલા માટે આજનો ટોપિક લઈને આપણે આવ્યા છીએ. મોટામાં મોટો જો ખેડૂતોનો પ્રાણ પ્રશ્ન હોય તો એ રસ્તા અંગેનો છે. મામલતદાર કચેરીની અંદર રસ્તાના કેસો ચાલતા જ હોય છે અને ગામે ગામ આ પ્રશ્ન હોય છે. ખાસ કરીને ક્યારે થાય? એક આખો સર્વે નંબર છે. આ સર્વે નંબરના બે હિસ્સા થયા એટલે બે ભાઈઓએ વેચણી કરી, વળી એના બે છોકરાઓની વેચણી થઈ, એટલે હાલવાનો રસ્તો એકબીજામાં થઈને હોય, ક્યાં લખાવતા તો છે નહીં કોઈ. હવે એ જગ્યા જ્યારે ત્રાહી ત્રીજી વ્યક્તિને વેચે એટલે પ્રશ્ન ઊભો થાય. બે ભાઈઓ ભાઈઓના કજિયા થાય એટલે પ્રશ્ન ઊભો થાય. ભાઈ મારી ઘરે તને લગ્નનું આમંત્રણ આપ્યું, હાગમટે આપ્યું, એકલાને કેમ ન આપ્યું, બે જણાને હતું ને તારે હાગમટેનો વ્યવહાર. તો આવી નાની બાબતનો કજિયો છેલ્લે ખેતર સુધી પહોંચે અને હલણના રસ્તા બંધ થાય. પછી બીજો શું કરે? હેલિકોપ્ટર લઈને જાય. તો એના માટે થઈ અને મામલતદાર સાહેબની કોર્ટમાં કેસ દાખલ કરવો પડે. મામલતદાર કોર્ટમાં કેસથી ન પતે તો અપીલમાં જવું પડે, કાં સિવિલ કોર્ટમાં જવું પડે. અહીંયા કેટલીક અગત્યની માહિતીઓ સમય મર્યાદાની હું કહેતો નથી, કારણ કે એનાથી કજિયાઓ વધશે. મારું કામ કજિયા ઓછા થાય ને એ માટેનું છે. કજિયા કોઈને કાયદેની બાબતો ક્લી પોઈન્ટ આપી અને એ કેસ હારી જાય અથવા તો બીજાને હુરાતન ચડે કે હું આને હેરાન કરી નાખું, એવી બાબતો હું આમાં ઈરાદાપૂર્વક કહેતો જ નથી કે ભાઈ કેવા કેસો મામલતદાર કોર્ટમાં ચલાવી શકાય ને કેવા ના ચલાવી શકાય. આપણે પ્રશ્નો જ ઊભા ન થાય ને એના માટેની આ વાત છે. પ્રશ્નો ઊભા થયા પછી તો તમારા વકીલ તમને સમજાવશે કે કેવા કેસ ક્યાં ચલાવવા જોઈએ, કારણ કે ઘણી વખત માહિતીનો દુરુપયોગ થતો હોય છે. તો આપણે અત્યારે વાત કરીએ રસ્તા અંગેની. તો રસ્તો શું કરીએ તો કજિયો ન ઊભો થાય? તો કોઈ પણ ખેતરમાં જવા માટેનો એક રસ્તો તો અનિવાર્ય રીતે હોવો જ જોઈએ. તમારો મૂળભૂત જમીન હશે તો રાજાશાહી વખતથી જ્યારે સોંપવામાં આવી એ સીમખડાની અંદર રસ્તો નોંધાયેલો હોય છે, ટીપણની અંદર રસ્તો બતાવેલો હોય છે, સીમતળનો નકશો કઢાવો અને સ્કેચ કઢાવો એમાં રસ્તો બતાવેલો હોય છે. રેવન્યુ રેકોર્ડ તો ચોખ્ખા જ હતા, ગોબરા તો આપણે કર્યા, બાપ દાદાની જમીનના ભાગ પડ્યા, રસ્તા ક્યાં નોંધાવ્યા નહીં, એ જવાબદારી તો આપણી છે, સરકારની તો છે નહીં. સરકારને ક્યાં ખબર છે કે તમે રસ્તા કેવી રીતે પડ્યા છે. રસ્તા તમે બે રીતે કરી શકશો. રસ્તાના પણ રસ્તા હોય છે. રસ્તો જે મેળવવો છે એ એક ખાલી ઇઝમેન્ટ રાઇટ તરીકે નોંધાવો, એટલે ક્ષેત્રફળ ઘટે નહીં, બને ત્યાં સુધી આ જ રીતે કરવું જોઈએ. એમાં ખાસ કરીને કિંમતી જમીનો શહેરની આજુબાજુ હોય તો કોઈનું 24 કેરેટનું સોનું 22 કેરેટનું ન બનાવી નખાય, કારણ કે રસ્તાની અંદર તમે માનો કે આમ રસ્તો તમારો જાય છે ને 500 મીટર જાય છે લાંબો, ખેતરની અંદર મીટર થતા વાર ન લાગે. 500 મીટરનો રસ્તો હોય ખાલી 4 મીટરનો રસ્તો તમે આપો એટલે તો આપવો જ પડે ને, 12 ફૂટનો તો અત્યારે તેનાથી જાજુ આપવો જોઈએ. 4 મીટરનો રસ્તો 5 ચોકને 20, 2000 મીટર જગ્યા થઈ, અડધો એકર જગ્યા થઈ. અડધો એકર જમીનનો ભાવ 20 કરોડ હાલતો હોય તો 10 કરોડ રૂપિયાની જગ્યા થઈ. કોઈની જમીન આવી રીતે કાપી ન નખાય. જ્યારે એને થાય ત્યારે એને એકાદો રસ્તો તો મળવાનો જ છે. રસ્તાનો અધિકાર તમે લખ્યો છે ને એને રસ્તા આપવાના છે એને વખતે તો એકાદ રસ્તો તો મળી જ જવાનો છે. એની જમીન કાપીને શું ફાયદો? હવે એ જમીન ક્ષેત્રફળ તમે લઈ દો છો તમારા માટે નકામું છે, કારણ કે આ ઊભા પટ્ટાની અંદર શું કરશો? બાકસ જેવી હળી ગોઠવી હોય એવી લીટી થાય, એમાં તમે પ્લોટિંગ તો કરી નથી શકવાના. એટલે જ મેં કીધું કે 24 કેરેટના સોનાને 22 કેરેટ ન બનાવી નખાય, ખાલી ઇઝમેન્ટ રાઇટ લેવાય. અને ભાવ પણ તમારે ક્યાં દેવો છે? ઇઝમેન્ટ રાઇટમાં ભાવે આપણે માર્કેટ વેલ્યુ થોડી દઈએ છીએ, લમસમ કિંમત દઈએ છીએ. તો ઇઝમેન્ટ રાઇટ તરીકે રસ્તાને નોંધાવો, એટલે એનું ક્ષેત્રફળ ન ઘટે, ન તમારું ક્ષેત્રફળ વધે, તમને એનો અધિકાર મળી જાય. ખેડૂત મિત્રો શું કરે છે? દસ્તાવેજમાં લખાવી નાખે છે. પછી એ દસ્તાવેજવાળી જમીન મેં લીધી બીજાને વેચી, તો મારા દસ્તાવેજમાં પડી રહી, સામેવાળાને લખાણી ન લખાણી તો ખબર નથી, સામેવાળાને ખબર નથી કે આમાંથી કોનો હક છે. સામાન્ય બુદ્ધિ તો કોઈ વાપરતા નથી. પરિણામે એ રસ્તો બંધ કરે પાછળવાળાને હાલવાનો કે તારે હાલવું ત્યાંથી હાલ. હવે દસ્તાવેજનું શું આવે? એ તો સિવિલ કોર્ટમાં જવું પડે, મામલતદાર કોર્ટમાં ને સિવિલ કોર્ટમાં 10 વર્ષે ચુકાદો ન આવે. તો તમારે રેવન્યુમાં નોંધાવવો જોઈએ. ખેડૂતોને ખબર જ નથી પડતી કે રેવન્યુમાં નોંધાવવો જોઈએ, તો એને તમારે 7 નંબરમાં નોંધાવવો જોઈએ. અન્ય હકોની અંદર રસ્તો આપનાર અને રસ્તો મેળવનાર બંને એક અલગથી એફિડેવિટ કરે, એફિડેવિટ કરી અને એને જમા કરાવો. આ બાબત મેં રમણીકભાઈ કોટડીયા રેવન્યુ માર્ગદર્શનની અંદર રસ્તાના હકો નોંધાવવાનું પ્રેક્ટિકલ ફોર્મ ભરીને જાતે શીખવાડેલું છે, જોઈ જજો. અને પછી એફિડેવિટ સાથે અથવા દસ્તાવેજની નકલ હોય તો એને હાઇલાઇટર મારીને રેવન્યુમાં જમા કરાવો. એની 135ની નોટિસ વધશે. ઘણા 135 દિવસ સમજે છે, 30 દિવસની મુદત હોય છે. એની નોટિસ વધે 135D જે છે એ કલમનો નંબર છે, તો નોટિસ વજે બેમાંથી એકેય પક્ષકાર વાંધો ન લે એટલે પ્રમાણિત થાય. એના 7 નંબરને તમારા 7 નંબરમાં નોંધાઈ જાય રસ્તા અંગેનો હક, અને અલગથી એનું એક હકપત્રકે નોંધ દાખલ થાય. બંનેમાં એ નોંધ કોમન હોય. પ્રેક્ટિકલ સાથે હમણાં તમને શીખવાડીશ. એક રસ્તો આ રીતે થયો. બીજો રસ્તો ખરીદીને મેળવેલો અધિકાર, કારણ કે કાર્ટ રોડ ગાડા માર્ગ મળ્યો હોય, એ ગાડા માર્ગ તો તમારો જે છે એ વધીને 8 ફૂટનો હોય. આની અંદર ટ્રેક્ટર કેમ લાવવું, હાર્વેસ્ટર કેમ લાવવું, વળાંક તો કોઈ સંજોગોમાં વળે નહીં. તો ભાઈ રસ્તો ખરીદવો પડે. જેટલા અધિકારથી મળે ને એટલા જ અધિકારથી મળે, અધિકારથી ન મળે તો આપણે ખરીદવા પડે. મારી સાઈઝ જે છે એ આ પેન્ટની જે છે એ માનો કે 34ની કમર છે મારી, પણ ફાટીને ફૂલાઈને દડા જેવડો થાય અને મારી કમર જે છે 74ની થાય તો મારું પેન્ટ ક્યાંય મળે નહીં, મારે સીવડાવવું પડે. રેડીમેડ કપડાની દુકાને ન મળે. તો આ જ રીતે જ્યારે આપણે મોટો રસ્તો જોતો હોય તો વેચાતો લેવો પડે, અને વેચાતો રસ્તો લઈએ ત્યારે ખાસ નોંધાવી લેજો, નકર પૈસા પાણીમાં જશે. તો એ પણ બતાવીશ.
બીજી નંબરની અંદર મને અધિકારવાળો રસ્તો અહીંથી મળ્યો, ફરીને જાય છે. મારે આજુબાજુવાળો જે છે અહીંથી મારે 4 જણાના ખેતરમાંથી જવું પડે છે, જ્યારે પેલી બાજુથી મારે એક જ જણાનું નાનું એવું ખેતર છે અને ત્યાંથી જરાક જગ્યા હું 2 ગુઠા જમીન વેચાતી લઈ લઉં તો મને એ જગ્યાનો રસ્તો ટૂંકો મળે છે અને મને પૈસા ખર્ચતા પોસાય છે. તો મને બીજો રસ્તો પણ મળી શકે. તો આગલો રસ્તો અધિકાર વયો જશે જો 7 નંબરમાં નહીં નોંધાવો તો, કારણ કે એક ખેતરમાં આવવા માટેના 2 રસ્તાના અધિકારો, વણ લખાયેલા અધિકારો મળે નહીં. તમે ભલે અહીંથી હાલતા હતા, એ તમારા અધિકારો ગયા. જો તમે નોંધાવેલા હશે તો જ મળશે. આ સાથે પ્રેક્ટિકલ સાથે બતાવીશ. ઘણા બધા ખેડૂતો જે છે મને ખબર છે કે માનશે નહીં, એમ કે આવું થોડું હોય, તો પ્રેક્ટિકલ સાથે હું તમને બતાવું છું. 7 નંબરમાં મેં જે રસ્તા નોંધાવેલા છે એ તમે જોઈ લો, એટલે તમને ખ્યાલ આવી જશે કે ભાઈ આ રીતે રસ્તો નોંધાવી દેવો જોઈએ. તો રસ્તો જે છે જેટલો સારી રીતે નોંધાવશો એટલી ભવિષ્યમાં આગળ જતા તકલીફ છે નહીં પડે, નહીંતર આવનારી પેઢી છે, જો આ એક 7 નંબરનો નમૂનો છે, અહીંયા 2 રસ્તા નોંધાયેલા દેખાય છે, અલગ અલગ નોંધ નંબરથી દેખાય છે. એમાં 2 રસ્તા છે. જુઓ, એક રસ્તો જે છે એ વારસાઈમાં મળેલો રસ્તો કહી શકાય, જે 716 નંબરના સર્વે નંબરમાંથી રસ્તાનો હક જે છે 2998થી મળ્યો છે. અહીં 7 નંબરનો જોઈ લો તમે, હાલો આટલું બોલ્ડ કરી દો. 716 નંબરના સર્વે નંબરમાંથી પ્રથમ રસ્તો મળેલો છે. બીજો રસ્તો એને ખરીદેલો છે. 713 નંબરના સર્વે નંબરમાંથી 12 ફૂટ એમ લખેલો છે, એ રસ્તો ખરીદેલો છે, એની નોંધ અલગથી છે. તો આ રીતે રેવન્યુ રેકોર્ડ ચોખ્ખો રાખો તમારો, તો ભવિષ્યની અંદર તકલીફ ન થાય. તો રસ્તા બાબતની આ બાબત એ ફરીને નોંધાવતા શીખો અને આવનારી પેઢી જે છે એને કોર્ટ કેસના કજિયાથી બચાવો, તો તમે સુખી, તમારો પાડોશી સુખી. કજિયા કરીને બંને દુઃખી થાય છે. એકને એમ થાય છે કે મારો અધિકાર જાય છે, બીજાને એમ થાય છે કે હું ખોટી રીતે અધિકાર મારો લઈ જાય છે. વાસ્તવમાં એવું છે જ નહીં. હકીકતમાં તો એ છે કે એકબીજાને અધિકારો આપવા અને લેવા જોઈએ, એ સુખાધિકારનો માર્ગ છે, પણ એ કોઈને ગળે ઉતરતો નથી. લખેલો વંચાય કાઠિયાવાડીમાં કહેવત છે. તો મને લાગે છે કે આટલી માહિતી તમને જરૂર ઉપયોગી થશે. ખૂબ ખૂબ આભાર રમણીકભાઈ. આવી અવનવી માહિતી મેળવવા માટે થઈ અને રમણીકભાઈ કોટડિયાના વિડીયો જોતા રહેજો.